ભુજના સંસ્કારનગર મહિલા મંડળ દ્વારા વર્ષ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાય છે. ભુજ ખાતે સંસ્કારનગર મહિલા મંડળ દ્વારા રુદ્રી પૂજનનો ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવેલ હતો, જેમાં અંદાજે 55 જેટલી બહેનોએ રુદ્રી પૂજન કરેલ હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા મહિલા મંડળના નયનાબેન ત્રિપાઠી, વિપુલાબેન આશરા, અલ્પાબેન ઠક્કર, ઉષાબેન ઠક્કર, શીલાબેન ભટ્ટ વગેરે બહેનોએ સહકાર આપેલ હતો. આ અંગે સંસ્કારનગર મહિલા મંડળના સલાહકાર શીલાબેન ભટ્ટે chanchal news સાથે વાત કરી હતી.
હું શીલા ભટ્ટ, સંસ્કારનગર મહિલા મંડળમાં અત્યારે સલાહકાર છું. તમે જે પૂજા જોઈ એ પૂજા અમારા પ્રમુખ હંસાબેન ઠક્કર, ઉપપ્રમુખ, સેક્રેટરી, ખજાનચી બધા સાથે મળી અને આ પવિત્ર શ્રાવણ મહિનામાં મહાદેવને રીઝવવાનો એક અમારો નાનકડો પ્રયાસ છે. અમે અત્યારે રુદ્રી કરી રહ્યા છીએ. જે મહારાજ પધાર્યા છે એમનું નામ છે દીપ મહારાજ. એમની પાસે અમે 3 વખત ભાગવત સપ્તાહ કરાવી છે. આ વખતે અમે એમની પાસે દેવી ભાગવત કરાવવાના છીએ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નયનાબેન ત્રિપાઠી, વિપુલાબેન આસરા, અલ્પાબેન ઠક્કર, ઉષાબેન ઠક્કર, શીલાબેન ભટ્ટ વગેરે બધાએ ખૂબ સારો સહકાર આપ્યો છે અને અમે એમ ઈચ્છીએ કે ભગવાન મહાદેવના આશીર્વાદ સદાય અમારા મંડળ ઉપર વરસતા રહે. અત્યારે પૂજામાં 55 બહેનો બેઠી છે અને એ પૂજા જે શિવલિંગની કરી રહ્યા છે એ શિવલિંગ અમે બધાએ સવારે જાતે માટીના બનાવ્યા છે અને એ પાર્થિવની અમે લોકો અત્યારે પૂજા કરી રહ્યા છીએ.